આવે છે એમ શું કરી લેવાના હે?
નહીં, કોણ કેસ કરી નાખો.
તો એને રેવન્યુ દાણાદાર કરી નાખવાનો છું.
જી જી સર.
મને અત્યારે જે સમાચાર મળ્યા છે કે કોઈ તમારા સ્ટાફમાંથી એવું કર્યો, સાંસદ વિઝિટ કરવા આવે ને અમારે શું ઉખાડી લેવાના?
હા? હું કેસ કરું છું એની ઉપર.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો, બહાર હતો, આ ભાઈ બોલ્યા. આ બોલતા ગયા, અહીંયા નીકળતા ગયા, એમ કહેતા ગયા. આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
શું બોલ્યા?
તમે એમ કહેતા હતા એ હવે તો વિઝિટો કરી કે શું ઉખાડ લેવાની?
વિઝિટોનો અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે મને ખબર હે.
ક્યાં ભાઈ?
આ ભાઈ પોતે હતા.
શું નામ?
હા, પોતે હતા.
હર્ષિત સોલંકી સર.
ભાઈ, મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એનો એક્શન લેવાના?
એક્શન લેવું પડશે.
અને એનો જવાબ આપો.
સર, કાંઈ બોલ્યા જ નથી. હું કાંઈ બોલ્યો જ નથી એવું.
તમારા બહાર બે સિક્યુરિટી વાળા પૂછો ને, હું એકલો હતો, ત્રણ હતા અમે, અને એમ કહેતા
બધા દર્દીઓની ના ખાટલે બેડ ઉપર જઈને એમના મંતવ્યો બધા જાણ્યા અને જરૂરી ડૉક્ટરને પણ જરૂરી સૂચનાઓ આપી. અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું, એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે, તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ. એવી બધી ઘણી બધી સૂચનાઓ આપી.